મિત્રો સોરીમાં આજમાં છે ને પાઠ રૂપિયાની કિલો છે લીલી સોરી પાઠ રૂપિયાની કિલો કેરીના ભાવ આજમાં એકસો ને વીસ રૂપિયાની કિલો દવો વટાણાના ભાવ આજમાં બસો રૂપિયાના કિલો છે મિત્રો બસો રૂપિયા દવો તાજા તાજા બસો રૂપિયાના કિલો

મિત્રો માર્કેટ ની અંદર આજે લસણ નો ભાવ પિસ્તાલીસ રૂપિયા નો કિલો છે રોહિતભાઈ વાળા નું લસણ છે ટમેટા બમેટા સીધા લેવા હોય તો માર્કેટમાં મિત્રો હજાર ડુંગળીનો ભાવ પંદરથી થી વીસ રૂપિયાની કિલો છે જો મહુવા માર્કેટ યાર્ડની અંદર પંદરથી થી વીસ રૂપિયાની કિલો ડુંગળી છે કેવી ક્વોલિટી છે ને ખાલી જોવો તમે બાકી તો તમને કોથમરીનો ભાવ તો ખબર જ છે આજનો પડદા પાત છે મિત્રો આ મરચાના ભાવ આજમાં ત્રીસ રૂપિયાના કિલો છે તો કેવા છે નહીં ખાલી તપ કે હો હા મિત્રો મનુભાઈ ટેડ્રસ મરસા ભાઈ છે મનુભાઈ મિત્રો આ છે ને નાના રીંગણા છે અને કેવા રીંગણા કેવા કોણ તમારો કેવો ટોક છે જો 30 રૂપિયા ના કિલો છે રોહિતભાઈ વાળાના વાળા ના આ દૂધી નો ભાવ છે 30 રૂપિયા ની કિલો છે દૂધી પણ મિત્રો આજે તુરિયાના ભાવ પચાસ રૂપિયાના કિલો છે જો મિત્રો આજે ફૂલેવરના ભાવ સાઠ રૂપિયાનો કિલો છે ફૂલે અવરમાં ફૂલ ત્યાંજ મિત્રો પીરી અંદર છે આના ભાવ આજમાં એંશી રૂપિયાની કિલો છે સફેદ અર્દર છે એના નેવું રૂપિયા ની કિલો છે આજમાં મિત્રો આ છોરણ ના ભાવ આજમાં આઠ થી સિત્તેર રૂપિયા નું કિલો આવે

فائی وڈا جوڑی روپیہ کو ચોડી ઓડી ઓડી છે બસો ને વીસ રૂપિયાની કિલો મિત્રો જો ભીંડાના ભાવ આજમાં પાંત્રી રૂપિયાનો કિલો છે તો મિત્રો તરબૂચમાં ફૂલ ટોક એક નંબર તરબૂચ ભૂલાવાયમાં દસ રૂપિયા નો કિલો મિત્રો જોવા આજે રીંગણા ના ભાવ પાંત્રી રૂપિયા ના કિલો મિત્રો આજે મુરાના ભાવ શેઠ ને પૂછ્યા આપડે

મિત્રો આજે મોવવા માર્કેટ યાર્ડ ની અંદર રીંગણાના ભાવ મિત્રો આજમાં છે ને 50 રૂપિયાના કિલો છે જો ક્વોલિટી જોઓ ખાલી ફડેલો ની નીકળે ભાઈ ગેરંટી વાળું છે માલ જો પચાસ રૂપિયા ભાવ છે આજના મોવવા માર્કેટ યાર્ડ ની અંદર